દર વર્ષની જેમ આ વર્ષે પણ ટિબેટીયનો સુરતમાં ગરમ કપડાં વેચવા આવી ગયા છે. અડાજણ ખાતે ગરમ કપડાનું માર્કેટ શરૂ થયું છે, તો surat મનપાના ગટર સમિતિના ચેરમેન અને ટ્રાફિક એસીપીના હસ્તે આ માર્કેટનું ઉદ્ઘાટન કરાયું હતું. સુરતમાં ટિબેટિયન માર્કેટ શરૂ થઈ ગઈ છે. ટિબેટિયન માર્કેટ છેલ્લા ઘણા વર્ષોથી સુરતના રાજમાર્ગ અને ત્યારબાદ ગાંધીબાગ પાસે ભરાતી હતી, પણ surat મેટ્રોની કામગીરીને લઈ આ માર્કેટ હવે સુરતના અડાજણમાં ભરાય છે. શનિવારના રોજ surat મહાનગરપાલિકાના ગટર સમિતિના ચેરમેન અને ગોરાડ અડાજણ રોડના કોર્પોરેટર કેયુર ચપટાવાલા તથા ટ્રાફિક એસીપી રીઝન 4 MS શેખના હસ્તે ટિબેટિયન માર્કેટ શરૂ કરાઈ હતી.
આજરોજ ટિબેટિયન રેફ્યુજી દ્વારા surat ખાતે ગરમ કપડાના માર્કેટનું ઉદ્ઘાટન અમે અડાજણ ખાતે કરવામાં આવ્યું છે. સુરતમાં ટિબેટિયન રેફ્યુજીઓ દ્વારા છેલ્લા 50 વર્ષ ઉપરાંતથી શિયાળામાં ગરમ કપડાં વેચાણનું એક માર્કેટ ઊભું કરવામાં આવે છે અને સુરતીઓ ખૂબ મોટી સંખ્યામાં એનો લાભ લે છે. છેલ્લા કેટલાક વર્ષોથી surat મહાનગરપાલિકાના ચોક બજાર વિસ્તારમાં જ્યાં વર્ષોથી આ ટિબેટિયન માર્કેટ લાગતું હતું, ત્યાં મેટ્રોના કારણે, મેટ્રોની કામગીરીના કારણે આ માર્કેટનું સ્થળાંતર કરવું પડ્યું હતું. તેના પરિણામે છેલ્લા 3 વર્ષથી આપણે અડાજણ ખાતે આ માર્કેટ અહીં લાવ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે surat મહાનગરપાલિકાના સહયોગથી આ તમામ ટિબેટિયન ભાઈઓ બહેનોને તેઓના ધંધામાં જે કોઈ પણ મંજૂરીઓ મેળવવાની થતી હોય અથવા તો જે કોઈ ફોર્માલિટીઝ પૂરી કરવાની હોય તે surat મહાનગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવે છે. આજરોજ અમારી સાથે અહીં સુરતના ટ્રાફિક એસીપી શેખ સાહેબ પણ ઉપસ્થિત છે. તેઓનો પણ ખૂબ સારો સહકાર અમને મળી રહ્યો છે. હું ફરીથી જે પરંપરા સુરતીઓએ અને ટિબેટિયન ભાઈઓ બહેનોએ વર્ષોથી surat ખાતે જાળવી છે તે પરંપરાને હજુ આગળ વધારી રહી રહ્યા છે તે બદલ હું ટિબેટિયન ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ટિબેટિયન સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિ ખૂબ મળતી સંસ્કૃતિ છે, ત્યારે આ રીતે દર વર્ષે શિયાળાના સમયમાં સુરતમાં આવે અને સુરતમાં ટિબેટ જેવો એક વાતાવરણ ઊભું થતું હોય છે તે ખૂબ આનંદની વાત છે. બીજી એક વિશેષ વાત મારે અહીં જણાવવી છે કે આ માર્કેટની અંદર વેચવામાં આવતા તમામ ગરમ કપડાઓ એ સ્વદેશી એટલે કે મેડ ઇન ઇન્ડિયાના કપડાં છે અને તેથી હું તમામ સુરતીઓને અપીલ કરું છું કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબ જે રીતે સ્વદેશીને પ્રોત્સાહન આપે છે ત્યારે આપણે પણ બધાએ સૌ આપણા ભાઈઓ બહેનો જે સ્વદેશી કપડાં, જેનો પરસેવો ભારતના નાગરિકનો છે, એવા પરસેવાના ઉત્પાદનોનો ખરીદી કરે અને સ્વદેશીને વેગ આપે તેવી પણ હું તમામ સુરતીઓને અપીલ કરું છું.
मेरा नाम तुप्तन ग्यालक है जी और मैं surat Tibetan market का प्रेसिडेंट हूँ इस टाइम।
इस साल मार्केट कहाँ लगा है और क्या क्या नई वैरायटी है?
अच्छा, इस साल मार्केट हमारा अडाजन के साइड पे थ्रू पे आते हैं, ऑपोजिट सर्दी सागर, यही पे रिवर हाइट पे है।
क्या क्या नई वैरायटी है?
हाँ, इस बार हमारा पास मेड इन इंडिया का कपड़ा ही है ज़्यादा, मेजोरिटी पूरा, मतलब कि 90% पूरा हमारा इंडिया के कपड़ा चलता है इस टाइम पे और इसी के हिसाब से हम लोग ये डिज़ाइन वगैरह बनाए हुए जी।
कितनी दुकानें लगी है?
अभी इस टाइम पे हमारा दुकान 50 से ऊपर है जी।
अच्छा, और क्या कहोगे, किस तरह का कलेक्शन लाए हो, ये हाथ से बनाया है, किस तरह इसमें मेहनत लगी?
हाँ, पहले कुछ वर्ष पहले जो हाथ का ज़्यादा मैन्युफैक्चर चलता था, इस टाइम पे अभी सभी जो मशीनरी चल रहे हैं और हाई क्वालिटी का मशीनरीज वगैरह यूज़ करके उसके हिसाब से कपड़ा बनाना शुरू कर दीजिए।
अच्छा, क्या प्राइस रखी है, कहाँ से शुरू है और कितने तक ये रखी गई है?
हमारा जो टिबेटन मार्केट का जो प्राइस जो है एकदम रीजनेबल प्राइस आता है और जितना कम से कम होते है उसके हिसाब से लेते जी।
Okay.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.